જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ તો ઘણા દિવસ થઈ ગયા અને વરસાદ એમનેમ સતત ચાલુ ને ચાલુ જ છે. અને આજ તો અત્યારમાં ઘડીક સૂરજ દાદા દેખાણા, ખાલી બધાને પરસો દેવા કે હું આવ્યો એમ. અને અત્યારે પાછું ઢગ થઈ ગયું છે, અંધારું થવા માંડ્યું છે અને વરસાદ આમનામ ચાલુ ને ચાલુ જ રહેશે. હવે કાંઈ નક્કી નહીં કે ક્યારે બંધ થાય છે. અને આપણે જો અત્યારમાં કપડાં ધોઈને બધાય જો અહીંયા નીચે, અહીંયા પતરા નીચે દોરિયું બાંધેલી છે, આડા ધડ બધી નકરી દોર્યું જ છે ઓસરીમાં ને બધે કા રોશની. અને રોશની જો અત્યારમાં ખાવા મળી છે, સેવડો લઈ લીધો છે, સરસ મજાના શક્કરપારા છે અને માખી ઉડાડતી જાય છે હો. તો જો અમારે રોશની બેન અત્યારમાં ભૂખ્યા થઈ ગયા અને હર્ષિલ હતન જો રમે છે. ઈ જો સમોસાનું બીબું લઈ લીધું છે અને રમવા માંડ્યો છે. સમોસા ખાવા છે તારે? હે, સમોસા ખાવા છે? હર્ષિલ માંડ્યો છે રમવા. અને આપણે અત્યારમાં સીવવાનું જ કામકાજ ચાલુ કરી દેવાનું છે, કેમ કે વરસાદ ચાલુ જ છે, એમના મસરિયું એમના ચાલુ જ છે ઝીણું ઝીણું, એટલે પડાનું કામ તો કાંઈ થાય છે નહીં. થોડાક એક બે સા મગના ઉતારવાના રહી ગયા છે, એ કાંઈ અત્યારમાં કાંઈ જવાશે નહીં, એટલે આપણે ઘડીક અત્યારમાં સીવવાનું કામકાજ ચાલુ કરી દઈશું. હવે આપણે નવરા થઈ ગયા છીએ તો હવે સીવવા બેસી જાવી. આ બાજુ જો મગની સીંગું નાખી દીધી છે પંખા નીચે અને ઘોડી હતન જો નહીં અને અત્યારમાં વચ્ચે મૂકી દીધી છે. અને કપડાં ધોયા, અત્યારમાં ઘણા બધા કપડાં ધોયા તો મને લાગી ગઈ ભૂખ, એટલે હું બેસી ગઈ શક્કરપારા ખાવા. તો આવી જાઓ ફેમિલી બધા શક્કરપારા ખાવા અને પછી આપણે સીવવા બેસી જઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યાર સુધીને આપણે જો સીવવાનું કામકાજ કરતા હતા, પછી સીવીને હવે ઊભા થઈ ગયા છે, ભૂખ લાગી છે તો આપણે થોડોક નાસ્તો કરી લઈશું. તો આપણે કાંઈક નવીનમાં બનાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો આ છે સરસ મજાના ડોડા છે, સને મસ્તિકના. આ ડોડાના આપણે બિયા કાઢવાના છે પહેલાં અને પછી આને બનાવવાનું છે, એ તમે જોઈ લેજો. તો હાલો પહેલાં સરસ મજાના જો આને આવા રૂચડકા હોય, મૂસ્યું હોય એ કાઢી નાખવી આમ.
વીણીને વીણીને અને પછી સરસ મજાના બિયા કાઢી નાખવી. આપણે જો સરી લઈને જ બેઠા સેવી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો આજ આખો દી આપણે આ થાંભલાના ખોડવાનું કામકાજ કર્યું છે. થાંભલા ખોલ્યા અને ગરેડિયું બાંધ્યું અને વાળા બાંધ્યા અને એવું બધું કામકાજ કર્યું. અને વાડે અડીને હાવ આપણે થાંભલા રાખ્યા છે, તો વાડે એમાં ખોરવી પડે. એમાં આખો દી આજે એમાં કાઢ્યો અને ઘરે ઘરે વરસાદ આવે તો ઘરે એ ખોટે કરી તો વરસાદનું ઘરે આપણે ઘરે આવીને કરવી, ઢોરને નીણવારીને એવું બધું આડો કરતા હતા. તમને હાલો બતાવું કે આપણે કઈ રીતના વાળા બાંધ્યા છે અને ગરેડિયું કઈ રીતની બાંધી છે. એક તો સીધું આપણે ઘરે જ વી આવ્યા છે બે. આપણા આ મકાન અડીને સીધું થાય વી આવ્યા, એટલે આપણે પગ મૂકવા કે જવું પણ આ બે વાળા જો આપણે આ રીતનું બાંધ્યા છે. જો આ હોર આપણે જે બાઈક કહેતો થાર ફોના વાળે, જો આ રીતનું ગરેડિયું બાંધ્યું, તો એ ગરેડિયું બેને અને વાળો નવા લીધા અને આ રીતના આપણે થાંભલો ખોલ્યા છે. તે છે તમને દેખાતો હોય તો જો આ હોરે હોરું તમને દેખાતો તો એ આ નથી તે આ બધું હોરું તમને દેખાય છે. વાડ વાડ રહે ને વાડે પોતાનો જે થાંભલો રહ્યો થાંભલો, એ થાંભલા પાસે સુધી આપણે ટમટમિયા થતા હતા રોજ રોજ કરવી જ છીએ. એટલે તો આપણે એટલું નથી ને એટલું વધાર્યો ભાગ, કારણ કે આપણે જે આ વાડ રહે વાડમાં આપણે જો છે શીંડા જેવું હોય તેમાં વાડમાં થઈને વી આવતું રોજ. આ વાડ છે શીંડા જ નથી પણ તોય એમાં ઠેકડા મારીને તોય વી આવતું હતું. તો આપણે એ હાટું થઈને આપણે ટમટમ જે બાંધવાનું બાકી છે, ખાલી વાળવાનું ગરિયાળીનું થાંભલાનું કામ કર્યું છે. આપણે જે લેમ્પડી બાંધવાની બાકી છે, લેમ્પડી, તો હવે એ લેમ્પડી બાંધવાની છે. તો આપણે ઘરે કીધું હવે ઘરે જાય પાણી મને પી આવી, કારણ કે બધું કમ્પ્લીટ એનું થઈ ગયું છે. હવે ખાલી ખાલી ગલોફડી બાંધવાનું બાકી રહ્યું છે. તો હાલો ઘરે આપણે જઈ, શું કામકાજ હાલે છે, શું કરે છે નહીં મમ્મી, તો આપણે ઘરે જઈ. હું તું મળે કરવા હે? આ તું શું મળે કરવા હે?
હું બનાવું છું?
શું બનાવે તું આ?
સને સવારની સીવતી હતી ને તો ભૂખ લાગી, તો મને એમ થયું કે કાંઈક બનાવી ને કાંઈક ખાવી.
નવીન બનાવો છે એમ ને કાક ઠેક. તો આવો જો કાક ડોડા છે અને આ રીતના ડોડા કરે છે. આપણા ડોડા નહીં થયો ફેમિલી, તમે એમ ન સમજતા કે છે ડોડા આવા થઈ ગયા. આપણા આવા ડોડા નથી થતા, આપણા તો બીજા પાડોશીઓથી આપણે આવ્યા છે. અને આ રીતનો જો શેવડો કરે, શું કરે હે?
હું બનાવવાની છે?
શેવડો કરવાનો હોય ને તો આ બધા દાણા કાઢે છે તે.
દાણા નીકળી જાય એ કેવા લાગે જો.
<laughs> એ તો કેવા લાગે, એ તો એવા લાગે ને, તો એ દાણા કાઢીને તો પછી એવા થઈ જાય.
અને આ કેવા લાગે? ક્યારની આમાં મથું છું, અત્યારે મેં અડધું બ્લાઉઝ સીવી નાખ્યું.
એવું છે ને. અમારે હર્ષિલભાઈ જો દોઢા ઉપડ્યા છે, આવું કામકાજ કરે છે. જો અમારે આ બે જો <laughs> નહીં અને રોશની મેં ક્યાં ચડીને બેઠા બે, આમ જો તો.
નહીં
હંસો નવરો થઈ ગયો હોય તો કા તાર મમ્મીજી નવરી થઈ છે હંસેથી કા બે ચાલુ કરી દીધું જો. લાઈક, હા, લાઈક કરો, લાઈક કરો એમ કે બે જો અમારે. તો ફેમિલી લાઈક કરી દીજો નયન રોશની માટે કા. તો તું એ દોડા ને એવું દાણા કાઢી નાખે ને મારે હું આવ્યો પાણી પીવા, કીધું ટમટમિયા બાંધવાના છે, ટમટમિયા બાંધી આવું. ને હવે આપણે ટાઈમ બહુ જાજો નથી રહ્યો, હમણાં હાંજ પડી જાય છે કા.
હાંજ પડી જશે, પછી પાછું હવાર પડી જશે, પછી પાછી હાંજ પડી જશે, પછી પાછું હવાર પડી જશે.
એ તો હાલ્યા રાખે એવું તો.
તો આવી રીતના દાણા કાઢવી છે, પછી આને વઘાર કરવાનો
છે.
સરસ મજાનો. તો ફેમિલી, અમે તો આને ડોડાનો સેવડો બનાવ્યો કહેવાય, તમારે શું કહેવાય અમને કઈ ખબર નહીં કા.
હા.
તમારે કંઈક નવીન કહેવાતું હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. અમે તો આને ડોડાનો સેવડો બનાવ્યો એવું કહેવાય કાંક. તો આપણે જો ગેસ ઉપર મૂકી દીધું છે તપેલું અને સરસ મજાના જો મસાલાના ડબલા બધા ઉતારી લીધા છે નીચે. અને અહીંયા આપણે છે આપણે ડોડાનો જે સેવડો બનાવવાનો છે એ છે. તો હાલો હવે આપણે સરસ મજાનો વઘારી નાખશું.
તો જો સરસ મજાનો બનાવી નાખ્યો છે સેવડો અને વાટકામાં મળે છે દેવા. જો રોશનીને, મારા બાને, નયનને, મારા આ બાજુ બેસી ગયા છે નયન ને મારા બા ને રોશની કા
નયન ઓલે રોશની ને આની હારે સાઈઝ થઈ છે.
હું સાઈઝ છે, શેવડા હારે સાઈઝ ખાવી છે. તો આવો સરસ મજાનો શેવડો તૈયાર થઈ ગયો છે મસ્તીનો. તો આવી જાઓ બધા ફેમિલી શેવડો ખાવા કા.
આવી જાઓ, સરસ મજાનો બનાવ્યો છે આપણે. લીંબુ ને એવું નાખીને થોડીક અમથી ચટણી નાખી છે, બહુ તીખા નથી કર્યા આપણે. હા,
હા, કારણ કે છોકરાને ખાવાનો હોય નહીં ને એને, એટલે આપણે બહુ તીખા નથી કરી.
અને બાફેલા કરતા તો શું કહેવાય, આને આ ખાવાની છે ને મજા જ આમ અલગ જ હોય કંઈક.
અલગ જ હોય.
તો આપણે જો વાળું પાણીનું રાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને નયનના પપ્પા તો હજી કાંઈક આજ તો એ હવારના મથે છે અને હજી કાંઈક ટમકડીને એવું ચાલુ કરવા ગયા છે. તો હવે પછી એ આવશે ક્યાં ઘણું મોડું થઈ જશે. તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાની જય દ્વારકાધીશ. Bye bye.